મહેસાણા અર્બન બેન્કની પેટા ચૂંટણીમાં સરકારનો પન્નો ટૂંકો પડ્યો. મહેસાણા અર્બન બેંકમાં બે ટર્મ પૂર્ણ કરેલા આઠ ડિરેક્ટરોની જગ્યાએ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે બેંકની ચૂંટણીમાં આક્ષેપો અને પ્રત્યાક્ષેપોએ રાજકીય ગરમાવો સર્જ્યો છે. બેંકમાં પેઢીબાદ ચલાવનાર ચંદુલાલ અને તેમના મળતિયાઓ દ્વારા કૌભાંડ આચર્યા હોવાના ગંભીર આક્ષેપો કર્યા ડીએમ પટેલે. વિશ્વાસ પેનલના ડીએમ પટેલ દ્વારા મુખ્ય આરોપ પટેલ ચંદુલાલ અને જીકે પટેલ તેમજ સીઈઓ વિનોદભાઈ પટેલ સહિતના લોકોએ કૌભાંડ કર્યા, જેમાં ખોટી ફાઇલ્સ, ઓછું મોર્ગેજ, ખોટી લોનના ધંધા અને કરોડોની ખોટ થયાની ફરિયાદ છે.
તો નથી ખબર, પરંતુ આ બેંકના ex chairman G K Patel, C E O Vinodbhai Patel અને એમના સારગતિયાઓ દ્વારા ખોટી લોનો આપીને ઓછા મોર્ગેજમાં ખોટી ફાઇલો ઊભી કરીને કૌભાંડ કરવામાં આવ્યું છે.
તો તમે શું જીતશો તો આ બધા જે કૌભાંડ છે એની સામે શું કરશો?
ગાંધીધામમાં જે ખોટા આ બધા જે કૌભાંડ બન્યું છે, એ કૌભાંડના આધારે પોલીસ કેસ થયો છે અને એમાં જે જવાબદાર છે બાગેશ્રીવાળા, એમના ચાર માણસો અત્યારે જેલમાં છે. અમારા બેંકનો મેનેજર ગાંધીધામનો, એ પણ જેલમાં છે અને હાલ જે સીઓ પટેલ અને જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, વિનોદ પટેલ સીઓને, એની પણ ફાઇલ ચાલુ જ છે અને એને કેમ પોલીસ ધરપકડ કરતી ખબર નથી. મેઇન જવાબદાર તો વિનોદ પટેલ અને જે કે પટેલ જ છે આ કૌભાંડમાં.
આ કેવી રીતે કૌભાંડ થાય છે બેંકમાં?
આ કૌભાંડ આ ચાર જણની ટોળકી, વિનોદ પટેલ અને જીકે પટેલના સારગતિયાઓ દ્વારા ખોટી ફાઇલો ઊભી કરવામાં આવે છે અને ખોટી લોનો, ઓછું મોર્ગેજ લઈને ખોટા એડહોક ધિરાણો આપવાના અને એ બધા આજે એનપીએ થઈ રહ્યા છે. તમે વિચાર કરો કે બરોડામાં મિલકત હોય, પાર્ટી અમદાવાદમાં રહેતી હોય અને મહેસાણામાં ધિરાણ કરવામાં આવ્યું છે. સુરતની પાર્ટીનું મહેસાણામાં ધિરાણ કરે. આ લોકો પર્ટિક્યુલર ત્રણ બ્રાન્ચો, મહેસાણામાં એક બ્રાન્ચ, સેટેલાઇટ, અમદાવાદ અને ગોતા, આ ત્રણ બ્રાન્ચોમાં મેનેજરો વાળી ગોઠવણ કરીને આ ત્રિપુટી મોટા કૌભાંડો કર્યા છે અને ખોટા ધિરાણો કરીને જે આજે એનપીએ થયા છે અને આવડું મોટું સ્કેન્ડલ આજે એક એક હજાર કરોડનું એનપીએ થયું છે આ ચોકડીના કારણે.
એ ઇલેક્શન આવતા જે કૌભાંડો બહાર આવે છે એનું કારણ?
એવું નથી. આ કૌભાંડ તો ગઈ ચૂંટણી પહેલા પણ આવ્યું હતું, એના પછી પોલીસ કેસ પણ થયા, એની ફાઇલે ચાલે છે, ધરપકડ પણ થઈ ગઈ. પણ જ્યારે આ ચૂંટણી આવે એટલે આમાં શું છે, બેંકનું હિત પણ જોવાનું હોય. આ વખતે મેં સમાધાનમાં પણ પ્રયત્ન કર્યો કે ભાઈ, આ બધી વાતો બહાર ના જાય બેંકના હિતમાં, પરંતુ એ લોકોને એમ છે કે કોઈ પણ જોગે સત્તા ગોઠવી છે. આજે એમની જોડે કોઈ નથી, ફક્ત ચંદુલાલ અને જીકે પટેલ, એમના સાથેના જે રાજીનામું આપ્યું એ બધા કે કે પટેલ હોય, ખોડભાઈ હોય, નરોત્તમભાઈ હોય, ડોક્ટર અનિલભાઈ, કોઈ એમની સાથે નથી. અને આ લોકો ફક્ત બેને સત્તા જ જોઈએ છે, એટલા માટે ચૂંટણી લાવ્યા, કારણ કે અત્યારે એમના જોડે ત્રણ જ જણા છે ડાયરેક્ટર, અમારી જોડે છ ડાયરેક્ટરો છે. એટલે જો સમાધાન થાય તો ચાર ડિરેક્ટરો આવે તો સત્તા આવે નહીં. એટલે સરકારે બહુ પ્રયત્ન કર્યો, સરકારના બે મંત્રી અહીંયા આવ્યા હતા, એમણે પણ પ્રયત્ન કર્યો, નીતિનભાઈએ પણ પ્રયત્ન કર્યો, પણ આ લોકોએ જે નવા મતદારો કર્યા છે એના આધારે એમ કે અમે જીતી જવાના જ છીએ અને એમને સત્તા અમારે જોવે જ છે. ચંદુલાલે પચીસ વર્ષ પ્રમુખ રહ્યા, એના પછી એમનો વારસો જીકે પટેલને આપ્યો પંદર વર્ષ. હવે એમને એમના છોકરાના છોકરાને વારસો આપી આ બેંક ચંદુલાલની પેઢીની હોય એ રીતે ચલાવવા માંગે છે અને આવા કૌભાંડો ચાલુ રાખવા માંગે છે.
એનપીએ થયેલા એકાઉન્ટોની કોઈ નોટિસો આપી?
બધી કમ્પ્લીટ નોટિસો આપી, એના વસૂલાતો પણ ચાલુ થઈ ગઈ છે અને જે લોકો નતા જાણતા, જેના નામે ખોટી લોનો લેવાય છે, એ પણ આવા લાગ્યા કે અમે જાણતા નથી અને લોનો અમારી જોડે લેવાય છે એ અને એનું મોર્ગેજ પણ ઓછું છે, એની પણ કાર્યવાહી ચાલુ છે. અને હજુ આ તો ફક્ત ગાંધીધામની ફરિયાદ થઈ છે, હજુ મહેસાણામાં જે વિનોદ પટેલને બધાને નોટિસો આપી જવાબ માગ્યા છે એની ફરિયાદ તો મોટી મહેસાણા ખાતે થવાની જ છે.
તમે.
જેનું મોર્ગેજ જેનું મોર્ગેજ ઓછું થયેલું હોય એ લોકોની રિકવરી કે?